ભાણવડ ખાતે આત્મહત્યા કરનાર ખેડૂત પરિવારની મુલાકાતે આપ નેતા ઈસુદાન ગઢવી પહોંચ્યા.
ભાણવડ ખાતે આત્મહત્યા કરનાર ખેડૂત પરિવારની મુલાકાતે આપ નેતા ઈસુદાન ગઢવી પહોંચ્યા હતા. સરપંચ અને પરિવારજનોની લાગણીને માન આપીને મૃતકના પરિવારને ઈસુદાન ગઢવીની પ્રાર્થના ફાઉન્ડેશન દ્વારા એક લાખની જાહેરાત કરાઈ છે. લોનના દબાણ અને પાક નિષ્ફળ જતા કરસનભાઈએ જીવન ટૂંકાવ્યું હોવાનું ઈસુદાનભાઈ ગઢવીએ જણાવ્યું. મૃતક ખેડૂતના પરિવારની હાલત દયનીય છે તેવું પણ જણાવ્યું. તેમણે વધુમાં જણાવ્યું કે મૃતકનો દીકરો ધોરણ અગિયારમાં ભણે છે અને ઘરમાં આવકનું કોઈ સાધન નથી. ગુજરાતના લાખો ખેડૂતો કરસનભાઈ જેવી સ્થિતિમાં છે. ઈસુદાન ગઢવીએ લોકોને અપીલ કરી કે મૃતક ખેડૂત પરિવારને શક્ય તેટલી મદદ કરીએ.
આજે જે ખેડૂતે કમોસમી વરસાદ થવાથી પોતાના ખેતરમાં જઈને જોયું, ઉપર આભને નીચે ધરતી જેવી હાલત હતી, કરશનભાઈએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. એમના પરિવારને આજે મળવા આવ્યો છું. રૂવાટા ઊભા થઈ જાય એવી સ્થિતિ છે. બેંકમાંથી ગોલ્ડ લોન લીધી હતી, ફોન ઉપર ફોન આવતા હતા, બીજો કોઈ રસ્તો નહોતો, ભરી શકાય એવી સ્થિતિ નહોતી, કારણ કે પાથરા તરાતા હતા. મગફળીનો પાક એને એવું હતું કે પાક આવી જશે તો આ ભરાઈ જશે, દીકરાની ફી ભરાઈ જશે, ધિરાણ ભરાઈ જશે. એ પણ ન થઈ શકવા જેવું લાગ્યું અને એણે જીવન ટૂંકાવી દીધું. આ એક કરશનભાઈની પીડા નથી. આજે ગુજરાતના ચોપન લાખ ખેડૂતો જે જમીન ધરતી ઉપર, મા ઉપર નભી રહ્યા છે, બધાની હાલત આ છે. આજે એમના પરિવારને મળ્યો એક જ દીકરો છે, બા છે, કમાનાર કોઈ નથી. આ જમીન ઉપર, દસ વીઘાની જમીન ઉપર એમનું ઘર ચાલે છે. કેવી કપરી પરિસ્થિતિ હશે. ત્યારે આજે સરપંચશ્રી છે, એમના પરિવારજન છે. આજે મેં નક્કી કર્યું છે મિત્રો કે ઈશ્વરે ફૂલની તો ફૂલની પાંખડી, આપણે શું કરી શકીએ? અમે બધા બેઠા હતા, સરપંચશ્રીની બધાની એવી લાગણી હતી કે સુદાનભાઈ પરિવારમાં અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે અને આપણે સૌએ એ ફરજ બને છે, ઈશ્વર નિમિત્ત બનાવે આપણે, પણ આપણે સૌની ફરજ બને છે. અને એટલે મેં આજે નક્કી કર્યું છે, પ્રાર્થના ફાઉન્ડેશન જે ચાલે છે અંતર્ગત એમના પરિવારને એક લાખ રૂપિયો સહાય પેટે આપવાનું નક્કી કર્યું છે, આગેવાનો અને સરપંચશ્રીને સાથે મળીને. અને મિત્રો, હું બધાને અપીલ કરું છું, જે જે ખેડૂતોની પરિવારને પીડા સમજી શકે છે, જેમણે ભગવાને કંઈક આપ્યું છે, એ બધાને હું અપીલ કરું છું કે કરશનભાઈ ભલે વયા ગયા, પણ એમના પાછળના જે પરિવાર છે એ આપણી સૌની જવાબદારી છે. તો એક લાખ રૂપિયા હું આપું છું. હું તો કોણ છું? સામાન્ય માણસ છું, સામાન્ય ખેડૂત છું, કરનાર તો ઈશ્વર છે. પણ સૌને પણ અપીલ કરું છું કે જેને જેની જેટલી શક્તિ હોય, ફૂલની તો ફૂલની પાંખડી, એ અમે વાત કરી છે. એકાઉન્ટ નંબર, સ્કેનર એ પણ સરપંચશ્રીને આગેવાનો છે એ મૂકશે. તો આપ સૌને પણ અપીલ છે કે એમના પરિવારને આપણે સપોર્ટ કરીએ અને આ અમારા સૌની લાગણી છે, એમના પરિવારની કોઈ માંગણી કે વાત નથી. સરકાર જે કરશે એ અલગ વાત છે. અને તંત્રને પણ હું વિનંતી કરું છું કે આમના પરિવારને કોઈ પણ રીતે ક્યાંય પરેશાન કરવામાં ન આવે. જય હિન્દ, જય કિસાન.